સુરતના પાલનપુરના ખેડૂત સાથે ઓનલાઈન ઠગાઈ કેસમાં સાયબર ક્રાઇમ સેલે દિલ્હીથી અમિત કુમાર ઠાકુર નામના આરોપીની ધરપકડ કરી હતી. અમિત કુમાર ઠાકુર નામના આરોપી પર વિવિધ વીમા કંપનીના એજન્ટ અને અધિકારીની ઓળખ આપીને નવનીત પટેલ નામના ખેડૂત પાસેથી રૂપિયા એકવીસ લાખ સત્તાણું હજારની ઠગાઈ આચરવાનો આરોપ છે. આરોપીએ ફરિયાદીને કોલ કરીને જણાવ્યું હતું કે તમારા કુટુંબીજનોની જૂની વીમા પોલિસી મેચ્યોર થઈ ગઈ છે, તેમાં સારું એવું રિફંડ મળે તેમ છે અને આ રીતે વાત કરી લોભામણી માહિતી આપીને અલગ અલગ ચાર્જીસના નામે રૂપિયા પડાવી છેતરપિંડી કરી હતી. આરોપી પોતે પહેલા એક વીમા કંપનીમાં કામ કરતો હતો, જેથી તેની પાસે રહેલા ડેટાથી તેણે ફરિયાદીનો સંપર્ક કર્યો હતો. એકવીસ લાખથી પણ વધુની છેતરપિંડી કર્યા બાદ આરોપી ગુમ થઈ ગયો હતો અને જે મામલે ફરિયાદીએ સુરત સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરીને રિમાન્ડ મેળવવાની પ્રક્રિયા હાથ ધરી છે.
Police commissioner sir, Surat city દ્વારા સાયબર ક્રાઇમ સેલને આપવામાં આવેલી સૂચના અંતર્ગત અ, જેઓની સાથે ડિજિટલ અરેસ્ટ થયું હોય એવા સુરત શહેરના નાગરિકોની ફરિયાદ સાયબર ક્રાઇમ સેલમાં અ, નોંધીને જરૂરી કાર્યવાહી કરવામાં આવે છે. તે અંતર્ગત પાછલા દિવસોમાં સુરત શહેરના એક નિવાસી સાથે, રિટાયર્ડ જે સિટીઝન, સિનિયર સિટીઝન પર્સન છે, એમની સાથે એક કરોડ પાંચ લાખ રૂપિયા જેટલી માતબર રકમનો સાયબર ક્રાઇમ ફ્રોડ થયેલો હતો, અ, જેમાં તેમનું ડિજિટલ અરેસ્ટ સાયબર ક્રિમિનલ્સ દ્વારા કરવામાં આવ્યું હતું અને અ, એમને પૈસા બચાવવાના બહાને કે આરબીઆઈમાંથી બોલીએ છે અને અ, પોલીસ બનીને એમ અલગ અલગ રીતે કોલ કરીને એમના વેરિફિકેશન માટે મલ્ટિપલ ટ્રાન્ઝેક્શન્સ કરાવીને એક કરોડ પાંચ લાખ રૂપિયા જેટલી રકમ આરબીઆઈના સેફ એકાઉન્ટમાં સેફટી માટે રાખવામાં આવશે અને પછી પરત કરવામાં આવશે એવો ઝાંસો આપીને તેમનું અ, સાથે સાયબર ક્રાઇમ કરવામાં આવેલું હતું. ડિજિટલ અરેસ્ટ તેમનું લાંબા સમય માટે રાખવામાં આવેલા હતા. અ, સદર સિનિયર સિટીઝન ફરિયાદી દ્વારા અત્રે અ, સાયબર સેલનો સંપર્ક સધાતા અત્રે એમની ફરિયાદ નોંધવામાં આવેલ હતી, જે અંતર્ગત પાછલા દિવસોમાં સાયબર ક્રાઇમ સેલ દ્વારા અમદાવાદ ખાતેથી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.